દ્વારિકાના ઇસ્કોન ગેટ ઉપર અત્યારે હું હાલ ઉપસ્થિત છું અને છેલ્લા 2 દિવસથી દ્વારિકા અને આસપાસના વિસ્તારોમાં જે પ્રકારે વરસાદ પડ્યો છે તેના કારણે સામાન્ય જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. દ્વારકાની વાત કરીએ તો ગઈકાલે માત્ર 24 કલાકની અંદર લગભગ 13 ઇંચ જેટલો વરસાદ દ્વારકામાં નોંધાયો છે અને સાથે જ આપ જોઈ શકો છો ઇસ્કોન ગેટ કે જ્યાં લગભગ કહી શકાય કે આવન જાવન તમામ વાહનોનું લગભગ બંધ થઈ ચૂક્યું છે. થોડા સમય પહેલા અહીંયા એક જે ટ્રક છે તે બંધ પડી હતી, જેના કારણે સંપૂર્ણ રીતે આ આખે આખો માર્ગ જે છે તે બંધ થઈ ગયો હતો. જોકે નગરપાલિકાની ટીમ તરફથી તેને ધક્કો મારીને એ ટ્રકને બહાર કાઢવામાં આવ્યું. ત્યારબાદ કેટલાક બસ ચાલકો અને કેટલીક જે ટ્રક ચાલકો છે તે હવે પોતાના વાહન અહીંયાથી ફરી એકવાર પસાર કરી રહ્યા છે. પરંતુ આ જ ઇસ્કોન ગેટ ઉપર પીજીવીસીએલની કચેરી પણ આવેલી છે, જેની અંદર પણ જે પાણી છે, વરસાદી પાણી અત્યારે ફરી વળેલું જોવા પણ મળી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ વરસાદના કારણે જે ઇસ્કોન ગેટ છે, આ ઇસ્કોન ગેટ ઉપર જે તેની આસપાસમાં જે દુકાનો આવેલી છે, રેસ્ટોરન્ટ આવેલી છે, તેમાં મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. જે દુકાન હોય, તેના જે ગ્લાસ હોય, જે ગેટ હોય તે તૂટી ગયા છે. અંદરની તરફની જે ચીજ વસ્તુઓ છે, ટેબલ હોય, સોફા હોય કે કાઉન્ટર્સ હોય, તેમાં પણ ભારે નુકસાન જે છે તે અત્યારે જોવા પણ મળી રહ્યું છે. અને આ દુકાનની અંદર જે તેના માલિક છે, કર્મચારીઓ છે, તે પણ આપણી સાથે ઉપસ્થિત છે. તેમનાથી પણ વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું કયા પ્રકારની પરિસ્થિતિઓ છે. શું કહેશો આપ, કારણ કે છેલ્લા 2 દિવસથી સતત વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે કેટલું નુકસાન થયું છે આપને?
બે દિવસથી કાલ સાંજથી બહુ જ વરસાદ ચાલુ છે અને રાત્રે બહુ વરસાદ વધારે હતો, પણ તંત્ર દ્વારા પાણી ખાલી થઈ ગયું હતું. પણ આજે સવારના પાછો ફરી વરસાદ આવ્યો અને પાછું આ ફૂલ આવું પૂરને પૂર જલ્દી વધી ગયું છે. એના કારણે અમારે વધારે નુકસાની થઈ છે અહીં હોટલમાં.
કયા પ્રકારનું નુકસાન છે અને શું આ પહેલી વખત આ પ્રકારે પાણી ભરાયું?
8 વર્ષ પહેલાં બી આવો એકવાર વરસાદ આવેલો હતો, ત્યારે બી આવું નુકસાન થયેલું હતું.
તો 8 વર્ષ પહેલા આ પ્રકારે વરસાદ આવ્યો હતો અને નુકસાન થયો હતો. આપને કેટલું નુકસાન, કારણ કે આપની પાછળ અમે રેસ્ટોરન્ટ જોઈ રહ્યા છે, આપનો જે સામાન છે તે અત્યારે જ્યારે વાહન અહીંયાથી પસાર થઈ રહ્યા છે તો લગભગ તરતા તરતા બહાર આવી રહ્યા છે, જાતે જ આ સોફા અમે પોતે જોઈ રહ્યા છે. કેટલું નુકસાન અને કઈ રીતે સમય અત્યારે પસાર કરી રહ્યા છો?
નુકસાન તો અત્યારે શું કહેવું, વધારે થઈ ગયું છે. નુકસાનમાં તો કંઈ કહેવા જેવું નથી, તમે પણ જોઈ શકો છો, બહુ ઝાઝું છે. અને બીજું તો કંઈ નથી, એક બસ આ બધું પાણી છે એના લીધે બધું બહાર આવે છે, એ ધક્કા મારીને અંદર નાખવું પડે છે.
ત્યારથી આ પ્રકારની પરિસ્થિતિઓ છે. શું લાઇટ છે કે લાઇટ નથી?
નહીં, લાઇટ તો જ્યારથી વરસાદ આવ્યો ત્યારથી જ કટ થઈ ગઈ હતી. લાઇટ તો છે જ નહીં, લાઇટ તો આવતી જ નથી.
અચ્છા, આ પ્રકારે જ વાહનો જો આવતા જતા રહેશે તો લાગે છે કે આ નુકસાન હજી પણ નહીં રોકી શકાય, કારણ કે આપનો તો કાચનો ગ્લાસ આખે આખો તૂટી ગયો.
બસ એ તો ચાલુ રહેવાના તો આમાં એટલું નુકસાન થયું, એનાથી ઝાઝું પણ નુકસાન થવાની શક્યતા છે. તો ખાસ કરીને એ વાહન બંધ કરાવે ને તો તે આ બધું રહી શકે, બાકી રહે તેમ નથી, બાકી વધારે નુકસાન થાય એમ છે.
દર વર્ષે આ પ્રકારની ઇસ્કોન ગેટ પાસે પરિસ્થિતિઓ થાય છે કે આ ઘણા સમય પછી આવું થયું?
નહીં, દર વર્ષે તો થાય જ છે, પણ આ વખતે બહુ ઝાઝું થયું છે. બાકી એટલું નથી થતું. અંદર પાણી આવે છે પણ એટલું નુકસાન નથી થતું, ઓછું નુકસાન થાય.
ત્યાર સુધીમાં પાણી ઉતરી જશે?
એ તો હવે કંઈ કહેવાય નહીં ક્યારે ઉતરી શકે. ઉમાંથી કામ ચાલુ જ છે, હવે શું કરે છે કંઈ ખ્યાલ નથી એનો.
તો પાણી નિકાલનું કામ અત્યારે નગરપાલિકા તરફથી કરવામાં આવી રહ્યું છે, પરંતુ આપ જોઈ શકો છો જે રેસ્ટોરન્ટ છે તેના જે મુખ્ય દરવાજા જે ગ્લાસના હતા તે તૂટી ચૂક્યા છે, કારણ કે જ્યારે અહીંયાથી વાહન પસાર થઈ રહ્યા છે તો જે ફોર્સથી વાહન અહીંયાથી પસાર થાય છે તેના કારણે સીધી રીતે નુકસાની જે છે તે અત્યારે અહીંયા આવી રહી છે. નગરપાલિકાની જે ટીમ છે સતત પાણી અહીંથી ઉતરે તે પ્રકારની કામગીરી કરી રહી છે, જોકે જોઈએ તે પ્રકારની સફળતા અત્યાર સુધીમાં તેઓને હાંસલ નથી થઈ. કેટલીક ટ્રક હજી પણ બંધ પડેલી સ્થિતિની અંદર જોવા પણ મળી રહી છે અને જે પણ ટ્રક બંધ પડેલી છે તેને પણ અહીંયાથી બહાર કાઢવાની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મુખ્ય વાત તો કહી શકાય કે દ્વારકાની અંદર જે પ્રકારે છેલ્લા 24 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેના કારણે સામાન્ય જનજીવન જરૂરથી અસ્તવ્યસ્ત અને ઠપ્પ પડેલું જોવા મળી રહ્યું છે. સાથે જ વીજળી જે છે તે લગભગ કેટલાક મહત્તમ વિસ્તારોમાં જોવા નથી મળી રહી. પીજીવીસીએલની જે કચેરી પણ છે, જે ડિવિઝન ઓફિસ પણ દેવભૂમિ દ્વારકાની છે, તેની અંદર પણ જે પાણી છે તે વરસાદી પાણી અત્યારે ફરી વળ્યા છે અને સીધી રીતે કહી શકાય કે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત છે. અને સ્થાનિકોનું સ્પષ્ટ કહેવું છે કે જો ઇસ્કોન ગેટ ઉપર જે વાહનોને અત્યારે પસાર થવા દેવામાં આવી રહ્યા છે, જો તેને રોકવામાં આવે તો જે દુકાનદારો જેમને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે તે નુકસાન હજુ પણ વધુ થતા અટકાવી શકાશે અને જો હજુ પણ જો વરસાદ ક્યાંક ફરી શરૂ થાય છે તો આ પ્રકારની જે પરિસ્થિતિઓ છે તે યથાવત રહેશે અને હજુ પણ આ પાણીને ઉતરતા લગભગ 7 જેટલો સમય થઈ શકે છે તે પ્રકારની વાત જે સ્થાનિકો છે તે કરી રહ્યા છે. તંત્ર છે પાણી અહીંયાથી તેનો નિકાલ થાય તેનો પ્રયાસ કરી રહ્યું છે, જોકે તેને ઝાઝી સફળતા હજી સુધી મળતી હોય તેવું દેખાઈ નથી રહ્યું. કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી.